નમસ્કાર ગુજરાત, આજે હવામાન સમાચાર જોશું. આજે જાણીએ કયા કયા વિસ્તારોને અપાયું એલર્ટ. અને મિત્રો, હાઈ એલર્ટ છે વરસાદનું. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે અહીંયા હવામાન વિભાગ દ્વારા જોઈએ, પહેલા આગાહી કરવામાં આવી છે તો ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ upper air cyclonic circulation system સક્રિય હોવાની વાત સામે આવી છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ વરસાદી સિસ્ટમ સક્રિય છે. આજે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, દાદર નગર હવેલી, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ખેડા, આણંદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને હળવાથી લઈને ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ઉત્તર રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જ્યારે રાજસ્થાનથી વિદર્ભ સુધી ટ્રફ લાઇન સર્જાઈ છે. બીજી બાજુ અરબ સાગરથી ઓડિશા સુધી ટ્રફ લાઇન સક્રિય છે. વરસાદની આગાહીની વાત કરીએ તો 7 દિવસ રાજ્યમાં વરસાદી વાતાવરણની સંભાવના છે. હળવાથી લઈને અતિભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી જોરદાર વરસાદ ચાલુ છે. આવનારા 24 કલાકમાં હવામાન વિભાગે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરતા 6 જિલ્લાઓને હાઈ એલર્ટ પર રાખ્યા છે. હવામાન વિભાગ અનુસાર આવનારા 24 કલાકમાં કોલ્હાપુર, પુણે, રાયગઢ, સાંગલી, સતારા અને થાણેના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસી શકે છે, જેથી ત્યાંના લોકોએ એલર્ટ રહેવા સૂચન કરવામાં આવ્યું છે. આ વર્ષે રાજ્યમાં ચોમાસું સમય પહેલા આવી ગયું છે. દર વર્ષે લગભગ ચોમાસું 7 જૂને શરૂ થાય છે, પરંતુ આ વખતે 12 દિવસ પહેલા એટલે કે 25 મે પહોંચી ગયું છે. વાત કરીએ તો રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાં આવતા ભેજના કારણે વરસાદની શક્યતા રહેલી છે. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશાથી પવન ફૂંકાતા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 14 જૂન બાદ રાજ્યમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જૂન મહિનાના અંત સુધીમાં ચોમાસું દસ્તક દેશે એવી આગાહી પણ કરવામાં આવી છે. 12 જૂનથી ભારતમાં ધીરે ધીરે ચોમાસું થશે આગમન, એટલે કે 12 જૂનથી ધીરે ધીરે ચોમાસું બેસી જાય છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ભારત અને પૂર્વોત્તર રાજ્યમાં 12 જૂનથી ભારે વરસાદની સંભાવના છે. આવનારા 7 દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારતના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. જ્યારે 10થી 13 જૂન દરમિયાન અરુણાચલ પ્રદેશ, અસમ અને મેઘાલયમાં તથા 11થી 13 જૂન દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વરસાદ વરસી શકે છે. દિલ્હીમાં પણ ગરમીનું પ્રમાણ ખૂબ વધ્યું છે. હાલ ભારતના ઉત્તરીય રાજ્યોમાં લોકો ગરમીનો સામનો કરી રહ્યા છે. આઈએમડીએ રાજધાની દિલ્હીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મંગળવારે પણ અહીં તાપમાન 45 ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. દિવસ દરમિયાન તીવ્ર સૂર્યપ્રકાશ અને ગરમ પવનો લોકોને પરેશાન કરી રહ્યા હતા. દિલ્હીના કેટલાક વિસ્તારો જેમ કે આયાનગરનું તાપમાન 45.3 ડિગ્રી હતું. હવે દિલ્હીવાસીઓને ત્યારે જ રાહત મળશે જ્યારે ચોમાસું દસ્તક આપશે. અને અંબાલાલ પટેલની આગાહી પણ જોઈ લઈએ તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી ગુજરાતના આ વિસ્તારમાં વરસાદ પડી શકશે. અહીંયા 17 જૂનથી અરબી સમુદ્રમાંથી પવનો ગુજરાત તરફ વળશે એવું કહેવામાં આવી રહ્યું છે અને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. ગરમી અને બફારાની ઋતુ ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાનો જે સક્રિય તબક્કા અને ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ અનુમાન વ્યક્ત કર્યું. તેમના જણાવ્યા અનુસાર 15થી રાજ્યમાં ભારે વરસાદ વરસવાનું શરૂ થશે, એટલે કે 15 જૂનથી ભારે વરસાદ વરસવાનું શરૂ થશે ગુજરાતમાં. અંબાલાલ પટેલનું વિસ્તૃત અનુમાન એવું છે કે આજથી એટલે કે 14 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ જશે એવું કહેવામાં આવી રહ્યું છે. 15 જૂનથી વરસાદમાં વધારો થશે અને રાજ્યમાં જે વરસાદનું જોર છે એ વધશે અને સારો એવો વરસાદ જોવા મળી શકે છે. 17 જૂનથી અરબી સમુદ્રમાં જે અરબી સમુદ્રના પવનો છે એ એમની ગતિ ગુજરાત તરફ રહેશે. આના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. 18 જૂનથી 26 જૂન વચ્ચે અતિભારે વરસાદની શક્યતા છે. આજે 18થી 26 જૂન વચ્ચેનો સમયગાળો એ રાજ્ય માટે અત્યંત મહત્વનો રહેશે. આ સમય દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, એટલે કે હેવી રેનની વાત કરી છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ આગાહીને જોતા રાજ્યના નાગરિકો અને તંત્રને આગામી દિવસોમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. અને હવામાન વિભાગની ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. પશ્ચિમ ભારતની વાત કરીએ તો 14થી 15 જૂનમાં એટલે કે આગામી 2 દિવસમાં મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતના ગાજવીજ અને અનેક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે 17 જૂન સુધી મરાઠવાડા, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. આઈએમડી અમદાવાદ મુજબ ગુજરાતમાં આવતીકાલે એટલે કે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ આ જિલ્લાના મોટાભાગના સ્થળોએ તેમજ કચ્છના છૂટા છવાયા સ્થળોએ અને બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે હવે તારીખ 20થી 22 સુધીમાં, 20થી 25થી 30 સુધીમાં જે ગુજરાતમાં છે ખેતીલાયક વરસાદ થઈ જશે. અને હવે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે 20થી 30 તારીખ સુધીમાં ખૂબ વરસાદ પડશે ગુજરાતમાં અને હાલ અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને જે આજે બંગાળાની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમજ રાજસ્થાનથી જે પવનો ફૂંકાશે અમુક અને ખૂબ વરસાદ વરસી શકે છે એવી પણ જે સંભાવના છે એ અંબાલાલ પટેલ દ્વારા, જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે એમના દ્વારા આગાહી કરવામાં આવી છે. અને હાલ કહેવામાં આવી રહ્યું છે કે હવે વાવણીની તૈયારી કરી દે ખેડૂતો, કેમ કે ટૂંક જ સમયમાં ખેડૂતો ખુશ ખુશ અને ખુશ ખુશાલ થઈ જવાના છે, કેમ કે વરસાદ આ સાલ બહુ વહેલો આવવાનો છે, એટલે કે આ સાલ 10-15 દિવસ વરસાદ વહેલો છે એવી અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. એટલે કે ભારે વરસાદ માટે ખેડૂતો તૈયાર રહે અને તંત્રને પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવી છે. તો આવા ન્યૂઝ અને ડેલી વેધર ન્યૂઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.